સમગ્ર રાજ્યના મોટા ભાગના ગામડાઓમાં ઘઉં, મકાઈ, ચણા, જીરું, વરિયાળી તેમજ શાકભાજીને ભારે નુકસાન થયું હોવાનું જાણવા મળ્યું છે. હેક્ટરોમાં ખેડૂતો દ્વારા શાકભાજી સહિત જીરું અને મકાઈનું વાવેતર પણ મોટા પ્રમાણમાં કરવામાં આવ્યું છે, જેમાં વરસાદને કારણે પાકને મોટા પાયે નુકસાન પહોંચ્યું છે. ત્યારે સરકાર દ્વારા ખેડૂતોને તૈયાર પાકના મામલે આર્થિક સહયોગ મળી રહે તે માટે સ્પેશિયલ પેકેજની માંગની અપેક્ષા રાખી છે. ત્યારે જીરુનું વાવેતર કરનાર ખેડૂતોને માવઠાનો વધુ માર સહન કરવાનો વારો આવશે તેવું નરી આંખે જોવા મળે છે. નમસ્કાર દર્શક મિત્રો, હું અમન પટેલ લઈને આવ્યો છું ખેડૂતનો અવાજ. ત્યારે આ બાબતે વધુ વાત કરીએ સાગર રબારી સાથે. આજે આપણી સાથે ખેડૂત અગ્રણી સાગર રબારી જોડાયા છે, જે ખેડૂતોના અનેક પ્રશ્નોને લઈને સરકારને રજૂઆતો કરતા રહે છે. જી સાગરભાઈ, આપનું બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં હાર્દિક સ્વાગત છે.
ખૂબ ખૂબ આભાર.
ખેડૂતોને લઈને હાલ કમોસમી વરસાદને લઈને માર સહન કરવાનો વારો આવ્યો છે, જેના સર્વેને લઈને સરકારને અનેક ગામના ખેડૂતોએ રજૂઆત પણ કરી છે. તો કેવા પ્રકારના પાકને નુકસાન થયું છે તેના નુકસાની વિશે જણાવો સાગરભાઈ.
હમણાં જે કમોસમી વરસાદ થયો એને લઈને મુખ્યત્વે સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત. સૌરાષ્ટ્રમાં જોઈએ તો જીરું, ધાણા અને વરિયાળીના પાકને મોટું નુકસાન થયું છે. ઉત્તર ગુજરાતમાં પણ મુખ્યત્વે જીરું, જીરાના પાકને, રાયડાના પાકને નુકસાન થયું છે. મધ્ય ગુજરાતમાં સારા એવા પ્રમાણમાં તમાકુનું વાવેતર હોય છે, તમાકુના પાકને નુકસાન થયું છે.
હા
આ નુકસાન જ્યારે સરકાર સર્વે કરે ત્યારે સર્વેમાં આવી શકશે, જો સરકાર સર્વે કરે તો. સર્વેમાં જે ન આવી શકે એ નુકસાન એવું છે કે અત્યારે કેરીની સિઝનની શરૂઆત હતી, આંબા ઉપર મોર હતો, માવઠાને કારણે આંબાનો મોર ઘણા પ્રમાણમાં ખરી ગયો અથવા તો બળી ગયો. જ્યારે વાતાવરણમાં પલટો આવે છે, ઠંડીનું પ્રમાણ વધે તો આંબા પરનો મોર ખરી પડતો હોય છે અથવા તો બળી જાય છે, એટલે કે સુકાઈ જતો હોય છે.
જી
તો એ જે નુકસાન છે એ સર્વેમાં નહીં આવે. આ વાતાવરણને કારણે થતું અદ્રશ્ય નુકસાન છે. અને ગુજરાતના સંદર્ભમાં એને જોવા જઈએ તો દુનિયાના વાતાવરણીય દ્રષ્ટિએ સૌથી જોખમી દસ વિસ્તારો છે એમાં ગુજરાત નવમું છે. એટલે કે અહીંયા પર્યાવરણની ખૂબ વિપરીત અસરો થવાની છે. વૈજ્ઞાનિક અભ્યાસોના જે તારણો છે એ મુજબ ક્લાઇમેટ ચેન્જને કારણે, ગ્લોબલ વોર્મિંગને કારણે ભારતના ખેડૂતોને વાર્ષિક પચીસ હજાર કરોડ રૂપિયા સુધીનું નુકસાન દર વર્ષે થશે અને આ નુકસાન વધતું જશે, વધતા ભાવોની સાથે, ફ્રિકવન્ટલી આવતા માવઠાઓ, વાવાઝોડાઓના કારણે. સરકારની સૌથી મોટી ખામી મારી દ્રષ્ટિએ એ છે કે સરકાર પાસે આ પર્યાવરણીય અસરોને કારણે થનારા નુકસાનનું વળતર ચૂકવવા માટેની કોઈ યોજના નથી.
જી
એનો સર્વે કરવા માટેના કોઈ સંસાધનો પણ નથી કે આંબાના પાકને કેટલું નુકસાન થયું, ચીકુના પાકને કેટલું નુકસાન થયું.
હમ
નુકસાન ચોમાસામાં બે વરસાદ વચ્ચેના ગાળામાં ખાસો મોટો વધારો થયો છે. તો આ જે બદલાઈ બદલાઈ રહેલું હવામાન છે અને એને કારણે ખેડૂતોને જે નુકસાન વર્ષો વર્ષ થવાનું છે, જે પ્રમાણમાં અદ્રશ્ય છે, એને માટે ગુજરાત સરકાર કોઈ રીતે તૈયાર નથી.
જી
ના તો એની પાસે દ્રષ્ટિ છે, ના એની પાસે વૈજ્ઞાનિક અભિગમ છે કે ના એની પાસે આવનારી આફતોનો મુકાબલો કરવા માટેના કોઈ સંસાધનો અથવા તો નાણાકીય સગવડો છે.
તો હવે એ વિશે જણાવો કે અત્યારે સમગ્ર રાજ્યમાં સૌથી વધારે અત્યારે કહી શકાય કે જીરુના પાકનું વાવેતર થયું છે, તો વરસાદથી ખેડૂતોના જીરાના પાકમાં થયેલ નુકસાની વિશે થોડું જણાવો.
ગયા વર્ષથી જીરાના ભાવો પ્રમાણમાં બહુ સારા હતા અને તોતેર હજાર રૂપિયા સુધી એના ઊંચા ભાવો પાછલા વર્ષમાં ગયા હતા. એને કારણે આ સિઝનમાં ગુજરાતમાં જીરાનું વાવેતર લગભગ બમણું થયું હતું. ખેડૂતોએ ખૂબ પ્રમાણમાં જીરાનું વાવેતર કર્યું હતું અને જીરાના ભાવો પણ પ્રમાણમાં સારા.
હા
જ્યારે સારા ભાવો મળવાની આશા હતી ત્યારે માવઠું આવ્યું છે અને જીરાના પાકને લગભગ ચાલીસ ટકા થી વધારે નુકસાન થયું છે.
જી
તો ખેડૂતોને આ જે નુકસાન થવાનું છે એમાં સરકાર જાહેરાત કરશે તો પણ એસડીઆરએફ ની જોગવાઈઓ મુજબ જાહેરાત કરશે. એસડીઆરએફમાં ખેડૂતોને મહત્તમ હેક્ટરે તેર હજાર પાંચસો રૂપિયાનું વળતર આપવાની જોગવાઈ છે, જ્યારે જીરાનું વાવેતર એક હેક્ટરનો ખર્ચ એક લાખથી સવા લાખ રૂપિયા છે.
જી
હવે એમાં જે નુકસાન જવાનું એમની સામે સરકાર શું ભરપાઈ કરશે એ મોટો સવાલ છે. મુખ્યમંત્રી કિસાન સહાય યોજના ગુજરાત સરકારે એની ખૂબ જાહેરાત કરી, ઢંઢેરો પીટ્યો છે, પરંતુ ક્યારેય મુખ્યમંત્રી કિસાન સહાય યોજના અંતર્ગત ગુજરાત સરકારે વળતર આપ્યું નથી, કારણ કે એમાં હેક્ટરે તેત્રીસ થી સાહીઠ ટકાનું નુકસાન હોય તો હેક્ટરે વીસ હજાર રૂપિયા આપવાની જોગવાઈ છે અને સાહીઠ ટકાથી વધારે નુકસાન હોય એવા ખેડૂતોને હેક્ટરે પચીસ હજાર રૂપિયા આપવાની જોગવાઈ છે. જેમાં ખેડૂતોને વધારે આપી શકાય એવી જોગવાઈ છે એ યોજનાનો ગુજરાત સરકાર ક્યારેય અમલ કરતી નથી. એ હંમેશા એસડીઆરએફ ને જ આગળ કરે છે.
જી ખેડૂતોએ ચાલુ વર્ષે જીરાનું જે વાવેતર કર્યું છે એ એવું કહેવાય છે કે ભાઈ ત્રણ ગણા ભાવના બિયારણ ખરીદ્યા છે, ત્યારે ખેડૂતોને હાલ જે અત્યારે માર્કેટિંગ યાર્ડમાં આપણને જે ભાવ મળી રહ્યો છે તે વ્યાજબી લાગે છે કે તેના ઉપર આપ શું કહેવા માંગશો?
ગયું આખું વર્ષ જીરાના ભાવો ઊંચા રહ્યા એટલે જે બિયારણ કંપનીઓ હતી એમણે સ્વાભાવિક જ પોતાના બિયારણના ભાવો વધાર્યા અને બજારમાં માંગ પણ બિયારણની વધારે હતી, એટલે જે ચારસો પાંચસો છસો રૂપિયા કિલોનું હતું બિયારણનો ભાવ એ સીધો બારસો તેરસો રૂપિયા કિલો સુધી પહોંચી ગયો હતો.
હા
એટલે ખેડૂતોએ જીરાના વાવેતરમાં ઊંચો ખર્ચ કર્યો છે. સમયની સાથે ડીઝલના ભાવો વધ્યા છે, મજૂરીના ભાવો વધ્યા છે, દવાના ભાવો વધ્યા છે. એના પ્રમાણમાં અત્યારે જે ભાવો બજારમાં પ્રવર્તમાન છે એ રિઝનેબલ હતા, એમાં ખેડૂતને ખોટ નહોતી જવાની. પરંતુ જે ઊંચા ભાવની ગણતરીએ ખેડૂતોએ વાવેતર કર્યું હતું એ ભાવ આ નહોતા, એના કરતા ખાસા નીચા આવી ગયા છે. છેલ્લે સત્યાવીસ હજાર થી ત્રીસ હજાર રૂપિયાની આજુબાજુ ભાવ ચાલે છે, જે એક સમયે ખેડૂતોએ વાવેતર કર્યું ત્યારે તોતેર હજાર રૂપિયા હતો, એટલે ત્રીજા ભાગનો ઓલમોસ્ટ ભાવ થઈ ગયો છે.
જી
છતાં આ ભાવમાં ખેડૂતોને ખોટ નહોતી જવાની, આ માવઠાએ ખેડૂતોને પાછા ખોટમાં નાખી દીધા છે.
જી જે માર્કેટિંગ યાર્ડ દ્વારા જે ખેડૂતોને લૂંટવામાં આવી રહ્યા છે તેમાં કેટલું સત્ય છે?
માર્કેટિંગ યાર્ડોમાં સામાન્ય રીતે હરાજી થતી હોય છે દરેક વસ્તુની, અને આખી હરાજીની પ્રક્રિયામાં ખેડૂતનો ક્યાંય કોઈ રોલ નથી.
હમ
જેણે મૂડીરોકાણ કર્યું છે, જેણે મહેનત કરી છે, ત્રણ સાડા ત્રણ મહિના ખેતરમાં પરસેવો પાડ્યો છે, એ વ્યક્તિ જ્યારે ભાવ નક્કી કરવાની પ્રક્રિયા શરૂ થાય માર્કેટમાં ત્યારે એનો કોઈ રોલ જ નથી. એમાં દલાલો ભાવ નક્કી કરતા હોય છે, જે ખેતરમાં ગયા જ નથી હોતા. જેમને બિયારણ ખેડૂતે શું ભાવે ખરીદ્યું, ખાતર શું ભાવે ખરીદ્યું, એનાથી કોઈ મતલબ હોતો નથી. માર્કેટ યાર્ડમાં ખેડૂત એવી સ્થિતિમાં હોય છે, કારણ કે ઘરેથી તો ટ્રેક્ટર ભરીને લઈને આવ્યો છે, હવે પાછું લઈ જવું એના માટે શક્ય નથી, કારણ કે પાછું લઈ જાય તો ફરી ક્યારે લાવશે એ વિમાસણ હોય છે અને એને સંઘરવાના પણ સવાલો હોય છે.
હા
એટલે દલાલોને ખેડૂતની આ મજબૂરીની બરાબર ખબર હોય છે કે આજે એપીએમસીમાં દાખલ થયો છે એટલે વેચ્યા વગર જવાનો નથી.
નથી.
સામે માંગ અને પુરવઠાની જે વાર્તાઓ સામાન્ય અર્થશાસ્ત્રમાં કહેવાતી હોય છે એ અહીંયા એપીએમસીમાં માંગ પુરવઠાની વાત લાગુ પડતી નથી.
હા નથી.
ખેડૂત દલાલો જોઈ લે ખેડૂતો પૂરતા પ્રમાણમાં આવી ગયા છે, પછી એ ઈચ્છે એ પ્રમાણે ભાવો નક્કી કરતા હોય છે. એમાં કોઈ ગુણવત્તાના વૈજ્ઞાનિક માપદંડો હોતા નથી. લખી રાખો, એક પણ એપીએમસીમાં જીરાની ક્વોલિટી નક્કી કરવાના કોઈ વૈજ્ઞાનિક સાધનો હોય, ચણાની ગુણવત્તા નક્કી કરવાના કોઈ સાધનો હોય એવું નથી. ખેડૂતની ગરજ અને વેપારીને કેટલા માલની જરૂર છે, આ બેને આધારે વચ્ચે દલાલો ભાવ નક્કી કરતા હોય છે. એટલે કોઈક અપવાદો બાદ કરતા સામાન્ય રીતે એપીએમસીમાં ગયેલો ખેડૂત એપીએમસીમાંથી બહાર નીકળે ત્યારે એના મનમાં એ જ ભાવ હોય છે કે હું લૂંટાઈ ગયો.
તો આ બાબતે ખેડૂતોએ પોતાનો અવાજ ઉઠાવવો જોઈએ કે પોતાની જ જે ઉત્પાદન છે તેને કેટલા ભાવમાં વેચવું, તો એ બાબતે કોઈ સંગઠનો દ્વારા કોઈ વિચાર કરવામાં આવ્યો ખરો?
આ બાબતમાં મારું જે સંગઠન છે એ સતત ખેડૂતોમાં જાગૃતિ ફેલાવવાનું કામ કરે છે. આ બાબતમાં ખેડૂતની જે મજબૂરી છે તે એ છે કે એની પાસે પ્રોસેસિંગના સાધનો નથી, સ્ટોરેજના સાધનો નથી અને હોલ્ડ હોલ્ડિંગ કેપેસિટી નથી. એટલે પોતાનો માલ ન વેચે, મૂકી રાખે, ધારો કે પોતાની પાસે સંગ્રહની હોય વ્યવસ્થા, મૂકી રાખવો હોય તો સામે જે ચડેલા ખર્ચ છે, બાકી દેણા ચૂકવવાના છે, એ કેવી રીતે ચૂકવવા, એટલે એ પણ એક ખેડૂતની મોટી મજબૂરી હોય છે.
જી
મારું સંગઠન જે જાગૃતિનું કામ કરી રહ્યું છે તે એ છે કે બને ત્યાં સુધી કોઓપરેટિવ સોસાયટીઓ છે એનાથી માલ વેચો, પોતાના ફાર્મર્સ પ્રોડ્યુસર્સ કંપનીઝ બનાવો, જેમાં સરકાર પણ ખાસી મદદ કરે છે ફાર્મર્સ પ્રોડ્યુસર્સ કંપની બનાવવામાં, અને એના માધ્યમથી પોતાના માલની પ્રોસેસ કરી અને એનું માર્કેટિંગ કરો.
હમ હમ હા
જો પ્રોસેસિંગ અને માર્કેટિંગ ખેડૂતો કરતા થાય તો એગ્રીકલ્ચર જેટલો પ્રોફિટેબલ બિઝનેસ કોઈ નથી.
જી
કારણ કે બે હજાર રૂપિયા મણ લેવાયેલો માલ માત્ર એને વ્યવસ્થિત સાફસૂફ કરી અને આકર્ષક પાંચસો ગ્રામ અને કિલોના પેકિંગમાં પેક કર્યા પછી એ બસો ને અઢીસો રૂપિયા કિલો પણ વેચાય છે.
હા હા
એટલે સવાલ ઉત્પાદન છે, ગ્રાહક છે, વચ્ચે પ્રોસેસિંગ અને માર્કેટિંગ ની ચેનલ જો એસ્ટાબ્લિશ થાય, ખેડૂતો આ શોષણમાંથી કાયમ માટે બહાર નીકળી શકે અને ખેતી નફાકારક બની શકે. એટલે ખેડૂત સંગઠન તરીકે અમે સતત ખેડૂતોને આ બાબતમાં પ્રોત્સાહિત કરીએ છીએ, માર્ગદર્શન આપીએ છીએ. ગુજરાતમાં કેટલાક ફાર્મર્સ પ્રોડ્યુસર્સ બન્યા છે, એ પોતાની રીતે સારું કામ શરૂ કરી દીધું છે અને એના ધીરે ધીરે ખેડૂતોને લાભ પણ દેખાઈ રહે.
હમ
એટલે જેમ જેમ આ લાભ દેખાશે એમ એમ વધારે ને વધારે ખેડૂતો એમાં જોડાશે અને આ ખેડૂતોના એકવાર ફાર્મર્સ પ્રોડ્યુસર્સ કંપનીઝ બની જાય તો પછી એ લોકોનું ઇન્ટરનલ કોઓર્ડિનેશન પણ કરી શકાશે.
જી જી એક મહત્વનો પ્રશ્ન તમને પૂછવા માંગીશ કે ભાઈ અનેક એવા પક્ષો હતા કે જેના દ્વારા ખેડૂતોને હાલ સમર્થન મળી રહ્યું હતું, ત્યારે હાલ પક્ષ પલટામાં પણ ખેડૂતોને સમર્થન મળશે ખરું?
પલટાની બાબતમાં ખેડૂતો સમર્થન આપે એ બહુ શક્ય નથી. ખેડૂતોને હવે મુખ્ય સવાલ પોતાના અસ્તિત્વનો છે. અસ્તિત્વના સવાલમાં ખેડૂતો સરકારની ખેતી વિષયક નીતિઓ, ખેતીને અપાતું પ્રોત્સાહન, ખેતીને ફાળવાતું બજેટ અને ખાસ તો ખેતીમાં માળખાકીય સુવિધાઓ મેં કહી કે પ્રોસેસિંગ, પેકેજિંગ, માર્કેટિંગ, એમાં ખેડૂતોનો જે હાથ પકડે એની સાથે ખેડૂતો રહેશે.
જી, હાલ જે તમે એક વાત પ્રકાશમાં લાવ્યા હતા કે ભાઈ દેશમાં કૃષિનો જે જીડીપી આવ્યો હતો હમણાં સામે કે ઝીરો પોઈન્ટ આઠ ટકા આવ્યો છે, તો તેના વિશે તમે શું કહેશો?
જો જીડીપીનો હમણાં જે સરકારી આંકડો પડ્યો એ વધારીને છે,
હા,
ઊંચો છે, પરંતુ એમાં સેક્ટર વાઇઝ જુઓ તો કૃષિનો જીડીપી માઇનસ ઝીરો પોઈન્ટ આઠ છે, નેગેટિવ છે, અને માઇનસ પોઈન્ટ આઠ એ નાનો આંકડો નથી.
ઓકે, હા, હમ,
જ્યારે ઓવરઓલ જીડીપી જોતા હોઈએ ત્યારે માઇનસ પોઈન્ટ આઠ એ મોટો આંકડો કહેવાય. તમે સેક્ટર વાઇઝ જોશો તો માઇનિંગનો ઊંચો છે.
હા,
હવે તમે જેટલા ખનીજો વધારે ખોદો તો એમાં તમે કંઈક નવું સર્જન નથી કરી રહ્યા, હજારો વર્ષથી જે સંગ્રહાયેલું હતું એને તમે ખોદી ખોદીને વેચી રહ્યા છો અને એનું મૂલ્ય ગણી રહ્યા છો, એટલે એ જીડીપી વધારે દેખાય છે. સર્વિસ સેક્ટરનો વધારે છે. તમે જોઈ લો કે આખા જીડીપીના સેક્ટર વાઇઝ જીડીપીના આંકડા જોશો તો એમાં જે રોજગાર આપે એવા જીડીપી વધ્યો નથી, અને એનું પરિણામ છે કે આપણને બજારમાં બેરોજગારી મંદી છે. એટલે નરી આંખે આપણને બેરોજગારી અને મંદી દેખાવા છતાં જીડીપી નો આંકડો ઊંચો આવે છે, કારણ કે હજારો વર્ષથી જે સચવાયેલું હતું એ ખોદી ખોદીને આપણે વેચી રહ્યા છીએ.
જી
એમાં વીજળી સેક્ટરનો જીડીપી વધ્યો છે. તો તમે જુઓ કે વીજળીમાં છેલ્લા વર્ષમાં અને સતત મહિનાઓમાં પર યુનિટ ભાવ કેટલો વધી રહ્યો છે. હવે પર યુનિટ ભાવ વધે છે તો રાજ્યમાં અને દેશમાં રોજના કરોડો યુનિટ વપરાય છે વીજળીના.
જી
હવે એમાં દસ પૈસા પણ ભાવ વધે તો સ્વાભાવિક છે કે એના જીડીપીમાં વધારો થવાનો છે, કારણ કે કરોડો રોજના કરોડો ગુણ્યા મહિના ગુણ્યા ક્વાર્ટર થાય ત્યારે એ આંકડો અબજો અબજોમાં પહોંચે, એટલે જીડીપી વધે.
જી
એનો અર્થ એ નથી કે લોકો સુખી થયા, ઉલટો લોકોના ખિસ્સા ઉપરનો બોજ વધ્યો છે.
જી
જીડીપીની આવક વધે છે તો સોરી, જીએસટી ની આવક વધે છે તો જીડીપીમાં તો વધારો દેખાવાનો છે, ટેક્સની આવકમાં વધારો દેખાય છે. એનો અર્થ એ નથી કે લોકો સુખી થયા, લોકોના ખિસ્સામાંથી એટલા પૈસા વધારે ખેંચાયા છે.
જી
એટલે જીડીપી નો આંકડો ઓવરઓલ જે ઊંચો દેખાડાય છે એ મારી દ્રષ્ટિએ ભ્રામક છે. લોકોની સુખાકારીનો જે આંક હોવો જોઈએ એ દિવસે દિવસે આપણો નીચે જતો જાય છે. એ બધા જ આંતરરાષ્ટ્રીય અભ્યાસોમાં સરકારી ડેટા પ્રમાણે પણ દેખાય છે.
જી
ભૂખમરો વધી રહ્યો છે, રેશનિંગ પર જીવતા નભતા લોકોની સંખ્યા વધારો થઈ રહ્યો છે, બેરોજગારીમાં વધારો થઈ રહ્યો છે. તો જીડીપી અને માણસની સુખાકારીને કોઈ સંબંધ નથી.
નથી. જી
હું એક સાદો દાખલો આપી લઉં. ગુજરાતના મોટા દસ કોર્પોરેટ હાઉસીસ જે બી આવતા હોય છે એનું કુલ ટર્નઓવર વર્ષનું ગણી લો, ગયા વર્ષનું, એને ગુજરાતના ગ્રોસ ડોમેસ્ટિક પ્રોડક્શનમાંથી માઇનસ કરી નાખો અને પછી જુઓ કે ગુજરાતનું ગ્રોસ ડોમેસ્ટિક પ્રોડક્શન કેટલું છે અને ગુજરાતના લોકોની માથાદીઠ આવક કેટલી થાય છે.
જી જી
જે અત્યારે એક લાખ રૂપિયા ઉપર છે એ સીધી એક લાખ રૂપિયા ક્યાંય ઘૂસી જશે. એટલે સરાસરી આવક હોય, માથાદીઠ આવક હોય, જીડીપી નો આંકડો હોય, એનાથી લોકોની સુખાકારીને, લોકોની આવકને કોઈ સંબંધ નથી.
નથી.
કૃષિ જે સૌથી વધારે લોકોને રોજગાર આપે છે, લોકોને અનાજ પૂરું પાડે છે, એનો જીડીપી માઇનસમાં ગયો છે.
યા હા હા
એટલે કે બેરોજગારીમાં વધારો થયો છે, લોકોના દુખા દુઃખમાં વધારો થયો છે. આમ જીડીપી થી જરાય છેતરાવા જેવું નથી. કૃષિનો જીડીપી માઇનસ હોવો એ દેશ માટે, રાજ્ય માટે ખતરા ઘંટડી છે, સરકારે સમજવી જોઈએ.
જી, એવું કહી શકાય કે જીડીપી વધવાના સમાચારથી ખેડૂતોને કોઈ પણ રાહત અથવા તો રાહત મળવાની પણ કોઈ ધારણા નથી દેખાતી.
બિલકુલ નથી. ખાતરના ભાવો વધ્યા છે, હમણાં પણ થેલીએ ડીએપી અને યુરિયામાં સાહીઠ રૂપિયા વધ્યા છે, તો એનાથી દેશનો જીડીપી વધવાનો છે, ખેડૂતની આવક વધવાની નથી, ખેડૂતનો ખર્ચ વધવાનો છે.
હા, કારણ કે ખેડૂતનું જોવા જઈએ તો
તમે કે હું બીમાર પડીએ અને દવાખાનાનો જે ખર્ચ કરીએ એનાથી દેશનો જીડીપી વધે છે.
હમ
એનો મતલબ એ નથી કે તમે ને હું સુખી થયા, તમે ને હું બીમાર પડ્યા, દવાખાનામાં દાખલ થયા, દુખી થયા. દેશનો જીડીપી માં આપણે યોગદાન આપ્યું, પૈસાનું ટર્નઓવર એ માત્ર રૂપિયાનું ટર્નઓવર છે. કોની વચ્ચે થાય છે? કરોડપતિઓ વચ્ચે થાય છે, ગરીબો વચ્ચે થાય છે. એનાથી લોકોને કોઈ ફેર પડતો નથી. સરકારને માત્ર બતાવવા માટેનો એક મોટો આંકડો મળી રહે છે.
જી ધન્યવાદ સાગરભાઈ આપનો કે આપણે આવા જ અનેક પ્રશ્નોને લઈને ફરી મળતા રહીશું. સાગરભાઈ નમસ્કાર. રજૂઆત કર્યા બાદ આગામી સમયમાં તંત્ર દ્વારા કેવી અને કેટલાક નિર્ણયો લેવાય છે તે પણ મહત્વનું બની રહેશે. સાથે સાથે ચૂંટણીના સમયે ખેડૂતોનો તૈયાર પાક નિષ્ફળ બન્યો છે ત્યારે રાહત પેકેજ ઉપર ખેડૂતોના મદાર રહેશે તે નક્કી છે. તેમજ જો આવનાર દસ દિવસમાં માંગણી સંતોષવામાં નહીં આવે તો એવા અનેક ખેડૂતોએ આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી છે. તો આવા જ વધુ સમાચાર માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ, સત્યની સાથે સત્યની ખોજ.